હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જો આજે હું શું બનાવવાની છું, તો આજે ઓમભાઈ કહી ગયા છે કે મમ્મા, મને બહુ ભાવે છે ગુલાબજાંબુ, તો તું ગુલાબજાંબુ બનાવજે ને. એટલે માવો લીધો અને પછી એમાં સિંગોડાનો લોટ નાખી, માવો 2-3 દિવસથી આ ફ્રીજમાં હતો, એટલે મારે થોડીક એને એકદમ એક રસ લોટ જેવો, રોટલીના લોટ જેવો કરવા માટે થોડીક વાર લાગી જશે. તો મિત્રો, વિડીયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, કારણ કે મારા કોમેડી વિડીયો બી બહુ મસ્ત હોય છે, રમૂજ ટાઈપના, તો જરૂરથી જોજો. અને આ માવાની અંદર સિંગોડાનો લોટ નાખી અને પછી દૂધથી બાંધવાનો હોય, જો કે તમને બધાને ખ્યાલ હોય જ છે. અને એકદમ જો, પણ હજી થોડું ઘણું મને એમ છે કે એકદમ એક રસ કરી લઉં, હજી એટલું બધું નથી, તો થોડીક વાર હજી આ લોટ જેવું બનાવી અને હજી થોડુંક દૂધ અને એકદમ ટીપવો પડશે એને. એટલે બેગ બનાવું તો છું, હવે જી થાય. જો મસ્ત ગોરંડી થઈ ગઈ છે, વાંધો નથી ગોળીઓ, અને નાની નાની ગોળીઓ કરવાની છે, કારણ કે બહુ મોટી ગોરંડીઓ કરશું તો ઓમભાઈ પાછા ફટાફટથી ફિનિશ કરી જાય, એટલે નાના નાના નંગ કરવાના છે અમારે. એને બહુ ભાવે એટલે એ છે ને જાહે વાજો વાજ દે ધનાધન. ને એને ઓર્ડર આપી ગયા છે, કહી ગયા છે કે હવે તો કરી નાખો ગુલાબજાંબુ. તો ઘણા દિવસથી આ વાત હતી કે આવી રીતના જાંબુ બનાવવાનો વ્લોગ બનાવને ઘરે મમ્મીને એ આવ્યા છે, તો મમ્મીને મેં કીધું, હું કહું તમે છે ને આ માવાની છે ને ગોળીઓ બનાવી દો, હું તળવા માંડું. એટલે મમ્મીને બેસાડી દીધા માવાની ગોળીઓ બનાવવા માટે. એ 2 દિવસ ત્યાં મમ્મીની આવ્યા છે, તો કાલે પછી મમ્મીની આવ્યા તો ગાંઠિયાને બનાવ્યું હતું. એટલે હું જો આ સરસ મજાની ગોળીઓ છે ને તરવા માંડી છું. જો પહેલાં એક ટ્રાય કરવા નાખીને કે થઈ જાય એમ. એટલે આને છે ને ઘીમાં તળવાની હોય અને તેલમાં પણ તળી શકાય ને ઘીમાં પણ તળી શકાય, પણ ઘીમાં થોડુંક આસ્તા આસ્તા ધ્યાન રાખવું પડે. એટલે મેં છે ને તેલ લીધું છે, નહીંતર હું મોસ્ટલી ઘીમાં જ તરું છું ગમે ત્યારે, પણ આજ વખતે મેં ઘીમાં નથી તળ્યા અને આજ વખતે મેં છે ને તેલ મૂકીને તળી છે ગોરંડિયું. એટલે જો આખો વિડીયો એટલે તમને ખબર પડી જાય કે જાંબુ કેમ બનાવાય. અને ગોળીઓ બનાવતી વખતે ક્યાંય પણ એકદમ લીસી ગોળીઓ થવી જોઈએ અને આવી સરસ થવી જોઈએ ડાર્ક. એટલે આપણે જો એક પછી એક ઘાણમાં બનાવી અને મૂકવા માંડ્યા છીએ.
ખાવાનો બહુ શોખ અને ઘરની જ વસ્તુ ખાવાની હોવાથી મારે કંઈક ને કંઈક બનાવવાનું થાય છે. મારા ગ્રુપમાં બધા એમ કે તું તો કંઈક ખાવાનું જ બનાવતી હો, બીજું કાંઈ ના બનાવતી હો. પણ અમારે બહારનું કંઈ નાસ્તો લેવો ના હોય, બહારનું કાંઈ ઓછું જમવાનું હોય તો પછી ઘરે જ બધું બનાવવું પડે ને, એને બનાવવા માટે હું સતત પછી આમનામ વ્યસ્ત જ રહું. અને હમણાં તો કાંઈ વ્લોગ્સ એ વ્યવસ્થિત બનાવાતા નથી, એટલે માફ કરજો કે તમને ડિસ્ટર્બ થઈ જતું હશે, નહીંતર ડેઈલી રૂટીન વ્લોગ્સ હોય એટલે. વચ્ચે હમણાં જો એકદમ મસ્ત થઈ ગયા છે ને એકદમ ધીમી આંચે. મારે સેજ આ પહેલો ઘાણવો છે ને એટલે ફૂલ ગેસ હતો એટલે એકદમ વધારે ડાર્ક થઈ ગયા છે, પણ આનાથી સેજ ઓછા કરવાના. તો જોવો આખો વિડીયો અને શીખો તમે જાંબુ કેમ બનાવાય એમ. અને જો બહુ મસ્ત થયા થશે, કારણ કે હું અવારનવાર ગુલાબજાંબુ ઘરે જ બનાવતી હોઉં છું ને સ્પેશિયલી માવાના જ બનાવું છું. પેકેટના તો બહુ નહીવત બનાવું છું, કારણ કે અત્યારે ગામડે ઓલા ઘેટા બકરાવાળાને બધા આવતા હોય અને માવો લેતા હોય મમ્મીની, એટલે પછી મોકલાવે પેંડા બનાવવાના. એટલે એકાદા 2 કિલાના પેંડા બનાવીને એકાદા કિલાના જાંબુ બનાવીએ ને એવું બધું બનાવીએ, એટલે થઈ જાય, બે બે આઈટમ બની જાય ઓમભાઈને. સારું ચાલો, જોવો તમે અને પછી કહો મને કમેન્ટમાં કે જાંબુ કેવા લાગ્યા, કેવા બન્યા, બરોબર છે.